મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પોષ માસના વધ પક્ષની તેરસ ત્રયોદશી તિથિ અને બુધવાર આવે છે એટલા માટે બુધ પ્રદોષ વ્રતકથા મહિમા પૂજન વિધિ તથા આજના શુભ ઉપાય આ બુધ પ્રદોષનું વ્રત કરવાથી દાંપત્ય જીવનમાં સુખાકારી રહે છે ભગવાન મહાદેવ શક્તિપતિની કૃપા પ્રાપ્ત થાય છે એવું આ મહાવ્રત છે આ કલયુગનું શુભ ફળ આપનાર વ્રત છે તે વ્રતના મહાત્મ્ય વિશે જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ ત્ર્યબકમ યજા મહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂમિયુ બંધનાન મૃત્યો મામૃતાત બોલ ભગવાન શક્તિપતિની છે પ્રદોષના સ્વામીની છે મૃત્યુ ઉપર વિજય પ્રાપ્ત કરાવનાર મૃત્યુરૂપી કષ્ટમાંથી મુક્તિ આપનાર કોઈ દેવ હોય તો તે છે દેવોના દેવ મહાદેવ ભગવાન મહાદેવને પ્રિય એવી કોઈ શુભ તિથિ હોય તો તે છે તેરસની તિથિ મહિનામાં બે વખત આવે છે એક તો શુદ્ધ પક્ષમાં અને વધ પક્ષમાં જે વારે આ તેરસની તિથિ આવે તે વાર પ્રમાણે તેનું મહત્ત્વ વધી જાય છે જેમ કે આજે છે બુધવાર અને આવે છે તેરસની તિથિ માટે આજે બુદ્ધ પ્રદોષનું વ્રત રાખવાનો મહિમા છે આજના શુભ દિવસે ભગવાન મહાદેવ દેવી પાર્વતી અને ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને આ વ્રત રાખવાથી જન્મ મૃત્યુ પણ સાર્થક થાય છે કારણ કે દેવાથી દેવ મહાદેવ છે તેમનો આ પ્રિય વ્રત છે બુદ્ધ પ્રદોષ વ્રતના દિવસે ભગવાન શિવ પાર્વતીનું પૂજન કરવાથી કહેવાય છે કે દાંપત્ય જીવનમાં પણ સુખાકારી રહે છે બુધવારના દિવસે આ પ્રદોષ વ્રત આવે છે માટે આ પ્રદોષને સૌમ્ય વારા પ્રદોષ વ્રત પણ કહેવાય છે શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે આ વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિના યોગ બને છે ગ્રહો નક્ષત્રોનો શુભ પ્રભાવ જીવનમાં પડે છે સાથે જ આ વ્રત રાખવાથી કુંડળીમાં બુધ ગ્રહ સંબંધી કોઈ દોષ હોય તો તે દૂર થાય છે અને બુધ ગ્રહ મજબૂત બને છે અશુભ પ્રભાવમાંથી મુક્તિ મળે છે આ તિથિએ વ્રત કરવાથી મનોકામના પણ પૂર્ણ થાય છે ભગવાન શિવજી અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે પૌરાણિક માન્યતા અનુસાર પ્રદોષની તિથિ પર ભગવાન શિવજી કૈલાસ પર્વત કરે છે ભગવાન મહાદેવ જાગે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે તત્પર રહે છે આજે પ્રદોષકાળ અર્થાત સૂર્ય અસ્ત થાય તે સમયની આજુબાજુનો જે સમય છે તેને પ્રદોષકાળ કહેવાય છે ત્યારે ભગવાન મહાદેવની વિશેષ પૂજા થાય છે આમ તો અન્ય દિવસોમાં આપણે રાત્રિએ સાંજે પૂજન કરતા નથી ભગવાન મહાદેવનું પરંતુ આ પ્રદોષની તિથિ એવી છે કે જેમાં સાંજે અર્થાત સૂર્યાસ્ત પછી પણ ભગવાન મહાદેવનું પૂજન થાય છે વિધિ વિધાનથી ભગવાન મહાદેવ તેવા ભક્તોની પ્રાર્થના તુરંત સાંભળે છે જે ભગવાન મહાદેવનું વ્રત કરીને પૂજન કરવાથી જીવનમાં આવતા સંકટો બાધા પણ ટળે છે સૌ પ્રથમ આપણે આ પ્રદોષના તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પ્રદોષનું પૂજાનું મુહૂર્ત શું છે પોષ માસના વદ પક્ષની ત્રયોદશીની તિથિનો પ્રારંભ થાય છે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બપોરના લગભગ બે વાગ્યાની આસપાસ આ તિથિ પૂર્ણ થાય છે આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ લગભગ સવારે અગિયાર ને સત્તર મિનિટની આસપાસ પ્રદોષનું વ્રત છે માટે કાળનો સમય જોવો એ જરૂરી છે એટલા માટે પ્રદોષ કાળનો સમય આવે છે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે માટે આ જ દિવસે વ્રત રાખવાનું રહેશે ભગવાન મહાદેવની પૂજા કરવાની રહેશે પ્રદોષ કાળનું શુભ મુહૂર્ત પણ જાણી લઈએ આ દિવસે સાંજે છ ને પાંચ મિનિટથી લઈને આઠ ને એકતાલીસ મિનિટ સુધીનો કાળ છે તે દરમિયાન ભગવાન મહાદેવની ધૂપ દીપ નૈવેદ્ય આંખના પુષ્પ બિલ્વપત્ર રોલી અક્ષત ફલ ફૂલ પંચામૃત મીઠાઈ ભસ્મ ધતુરો અને સમીપત્ર આદિથી ભગવાન ભોળાનાથના શિવલિંગનું પૂજન કરાય છે અભિષેક કરાય છે આ પ્રદોષનું જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરે ત્યારબાદ વ્રતનો સંકલ્પ લે કે પોતે વ્રત કેવી રીતે કરવા માગે છે પ્રદોષ વ્રતમાં ઉપવાસ કરી શકાય છે અને જે ભક્તો એક ટાઈમ ભોજન સાત્વિક રીતે લેવા માંગતા હોય તેઓ સાંજે પ્રદોષનું પૂજન થઈ જાય પછી લઈ શકે છે ભગવાન મહાદેવનું સાયંકાલે પૂજન વિધિ વિધાનથી કરવું જોઈએ શિવલિંગનો અભિષેક કરાય છે અને ભગવાન મહાદેવના મંત્રનો જાપ કરાય છે ચાલીસા પાઠ કરાય છે પ્રદોષ વ્રત તે એક દિવસનું જ વ્રત છે બીજા દિવસે સવારે વહેલા ઉઠીને આ વ્રતના પારણા કરી લેવાના હોય છે આ પ્રદોષ બુધવારના દિવસે આવે છે માટે શિવ પાર્વતીની પૂજાની સાથે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાથી જીવનમાં સંતોષી અને સુખી બનાય છે હવે આપણે સાંભળીએ બુદ્ધ પ્રદોષની વ્રત કથા આ કથા અનુસાર એક પુરુષનો વિવાહ નવો નવો થયો બે દિવસ પછી તેમની બહુ પિયરે ગઈ પુરુષને થયું કે પોતાની પત્નીને તેડી લઈ આવી જોઈએ ત્યારે તે બુધવારના દિવસે સાસુ સસરાને ઘેરે જાય છે અને કહે છે કે હું મારી પત્નીને તેડવા આવ્યો છું ત્યારે સાસુ અને સસરા જમાઈને ઘણું કહે છે કે આજે બુધવાર છે માટે દીકરીની વિદાય અમારાથી ના થાય પરંતુ પુરુષ જીદ કરે છે અને કહે છે કે મારે તો આજે જ મારી પત્નીને લઈ જવી છે ત્યારે સાસુ સસરા પણ શું કરે દીકરીના માવતર પરાણે જ પોતાની દીકરીને વળાવવા માટે તૈયાર થયા ત્યારના સમયમાં બેલગાડી હતી તેઓ બળદગાડી ઉપર બેસીને પોતાને ઘેરે જવા માટે તૈયાર થયા જમાઈ અને પુત્રીને ભારે મનથી માતા પિતાએ વિદાય કર્યા નગરની બહાર પહોંચે છે ત્યારે પત્નીને ઘણી તરસ લાગી ત્યારે પુરુષ પોતાની પત્ની માટે પાણી શોધવા જાય છે ત્યારે પત્ની એક ઝાડવા નીચે બેસે છે થોડી વાર બાદ તે પુરુષ પાણી લઈને પત્ની પાસે આવે છે અને જુએ છે કે પોતાની પત્ની તો પોતાના જેવા જ હમસકલ પુરુષ સાથે હસી હસીને તાળીઓ પાડીને વાતો કરે છે ત્યારે પુરુષને ઘણું આશ્ચર્ય થયું અને તે ક્રોધે ભરાઈને તેની પત્ની પાસે જઈને તેને કહે છે કે આ કયા પરપુરુષ સાથે તું આ હસી મસ્કરી કરી રહી છે ત્યારે પત્ની જુએ છે કે બંનેના ચહેરા એક સમાન જ હતા જાણે કે જુડવા હોય અને પત્ની વિચારમાં પડી ગઈ કે આ મારા પતિ નથી પાણી લેવા ગયા હતા એ મારા પતિ છે તો આ પુરુષ કોણ છે ત્યારે બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલ્યો ધીરે ધીરે ત્યાં આજુબાજુના લોકો એકઠા થવા લાગ્યા ત્યારે રાજાના સિપાહી પણ ત્યાં આવ્યા અને તે હમશકલ મનુષ્યને જોઈને આશ્ચર્યમાં પામ ત્યારે સિપાહીઓ પણ તે હમશકલ પુરુષને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા તે સિપાહી પેલી સ્ત્રીને પૂછવા લાગ્યા કે આમાંથી તારો પતિ કોણ છે તે બતાવ પત્ની પણ શું કરે હજી વધુ સમય તો તેના પતિ સાથે રહી નહોતી જાણે કેમ કે પોતાનો પતિ કયો છે ત્યારે તે પત્નીનો જે અસલી પતિ હતો તે ભગવાન મહાદેવને પ્રાર્થના કરવા લાગ્યો અને પોતાના સાસુ સસરાની વાત પણ યાદ આવી કે બુધવારના દિવસે દીકરીને ક્યારેય વડાવાય નહીં મનોમન સાસુ સસરાની પણ માફી માંગવા લાગ્યો અને ભગવાન મહાદેવને રક્ષા કરવા માટે પ્રાર્થના કરવા લાગ્યો બુધવારે પત્નીને વિદાય કરીને લઈ આવ્યો છે તેવું ભવિષ્યમાં ક્યારેય તે નહીં કરે તેવી ક્ષમા પ્રાર્થના કરવા લાગ્યો ત્યારે અચાનક જ ભગવાન મહાદેવનું સ્મરણ થતાં પાપ નષ્ટ થયા અને પ્રભુએ પ્રાર્થના સાંભળી અને તે જે અજાણ્યો પુરુષ હમસકલ પુરુષ હતો તે અંતર ધ્યાન થઈ ગયો પતિ પત્ની સકુશળ મંગળ ઘરે પહોંચ્યા અને નિયમપૂર્વક બુદ્ધ પ્રદોષનું વ્રત કરવા લાગ્યા કારણ કે આ જે પ્રદોષની તિથિ હતી ભગવાન મહાદેવને પ્રિય તિથિ અને બુધવાર હતો પતિ પત્નીએ સંકલ્પ કર્યો કે આ જીવન બુદ્ધ પ્રદોષનું વ્રત કરશે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થઈ અને પ્રભુએ તેમના જીવનમાં આવેલા સંકટો દૂર કર્યા બુદ્ધ પ્રદોષનું વ્રત તે પતિ પત્નીને સુખાકારી નીકળ્યું ભગવાન મહાદેવને પ્રિય એવું આ પ્રદોષનું વ્રત રાખીને પતિ પત્ની જીવનભર સંતુષ્ટ રહ્યા એકબીજાથી અને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યું હે ભગવાન ભોળાનાથ આપનું જે આ પ્રદોષનું વ્રત કરે પૂજન કરે તેની ઉપર આપ સદૈવ માન રહેજો બોલો ભગવાન શક્તિપતિ મહાદેવ બની છે મિત્રો સાંભળ્યું ને કે બુધ પ્રદોષનું વ્રત રાખવાથી પતિ પત્નીના જીવનમાં જે કંઈ તનાવ છે કંકાસ છે તેનો નાશ થાય છે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું આજના દિવસે ખાસ પૂજન થાય છે આજે નિષ્ઠાથી ભગવાન મહાદેવનું પૂજન આરાધન કરવાથી બધા કષ્ટ દૂર થાય છે મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે પાપોનું પ્રાયશ્ચિત થઈ જાય છે ભગવાન મહાદેવ દેવી સતીની પૂજા કરવાથી વૈવાહિક જીવનની સમસ્યા દૂર થાય છે તેના અમુક આસાન ઉપાય પણ છે તે પણ આપણે જાણી લઈએ વૈવાહિક જીવનમાં જો તનાવ રહેતો હોય તો આજે પ્રદોષના દિવસે સંધ્યા કાળે ગુલાબના પુષ્પ ભગવાન ભોળાનાથ ઉપર અર્પિત કરવા જોઈએ દેવી પાર્વતીના ચરણોમાં ચઢાવવા જોઈએ આમ કરવાથી ભગવાન મહાદેવની કૃપાથી દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે પતિ પત્ની વચ્ચે જો લડાઈ ઝઘડા થતા હોય વૈચારિક મતભેદ થતા હોય તો આ પ્રદોષના દિવસે એકવીસ ગુલાબ લઈને ચંદનનું ઈત્ર લગાવીને પતિ પત્ની સાથે મળીને શિવલિંગ ઉપર અર્પિત કરે અને ભગવાન મહાદેવના કોઈ પણ મંત્રનો જાપ કરે દાંપત્ય જીવન સુખાકારી રહેશે વૈવાહિક જીવનમાં જો તાલમેલ બનતો ન હોય તો સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે આ પ્રદોષના દિવસે ગોળનું શિવલિંગ બનાવીને તેમાં અભિષેક કરવાથી પરેશાની દૂર થાય છે વિવાહ જીવનમાં જો બાધા આવતી હોય વિવાહમાં પણ બાધા આવતી હોય તો આ પ્રદોષના દિવસે શિવજીનો અભિષેક કરે અને પૂજન કરે શિવજીની કૃપા પ્રાપ્ત થવાથી જલ્દીથી વિવાહ સંપન્ન થશે આજે મધથી શિવલિંગનો અભિષેક કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે આંબળાના રસથી પણ ભગવાન મહાદેવનો અભિષેક કરવામાં આવે તો રોગ મુક્ત થવાય છે આમ આ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ઉપાય પણ કરી શકાય છે આ પ્રદોષનું વ્રત સાત વાર પ્રમાણે અલગ અલગ વારે જ્યારે આવે છે તેનું મહત્ત્વ અલગ અલગ છે જેમ કે સોમવારે આવતું પ્રદોષનું વ્રત જેને સોમ પ્રદોષ કહેવાય છે ચિંતાને હરનાર અને ધન ધાન્યથી સમૃદ્ધ કરનાર છે જ્યારે મંગળવારે પ્રદોષ વ્રત આવે છે જેને પ્રદોષ કહેવાય છે તે આધિ વ્યાધિ ઉપાધિ હરનાર છે બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે વિદ્યા વાણી ભક્તિની ઉન્નતિની સાથે પતિ પત્ની અર્થાત વૈવાહિક જીવનને સુખ આપનાર છે ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે જ્ઞાન અને સમૃદ્ધિ સૌભાગ્ય આપનાર છે વૈભવ લક્ષ્મી વધારનાર શુક્રવારનું પ્રદોષનું વ્રત ઉત્તમ છે નોકરી ધંધામાં વ્યવસાયમાં ઉન્નતિ પ્રાપ્ત કરવા માટે શનિ પ્રદોષનું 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 વ્રત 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 ઉત્તમ છે છે રવિવારે આવતું તે સ્વાસ્થ્ય સમૃદ્ધિ અને કીર્તિ બક્ષનાર તે મહાવ્રત કહેવાય છે આ કલયુગમાં પ્રદોષનું વ્રત ભગવાન નારાયણે કરીને સુદર્શન ચક્રને પ્રાપ્ત કર્યું હતું રાવણે પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરી અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરી પ્રદોષનું વ્રત આ કલયુગ માટે ઉત્તમમાં ઉત્તમ છે દેવાથી દેવ મહાદેવની કૃપા પ્રાપ્ત કરાવનાર છે આ પ્રદોષના વ્રતથી ઘણા લાભ પણ પ્રાપ્ત થાય છે જેમ કે જમીન મિલકત સંબંધી સમસ્યા દૂર થાય છે મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે ધનની અછત દૂર થાય છે અને રોગોનું સમન થાય છે લગ્ન જીવનમાં આવતી બાધાઓ દૂર થાય છે આમ પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે મહાત્મય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થાય પછી આરતી અવશ્ય કરવી જોઈએ ત્યારે આ મંત્ર બોલાય છે કરપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભવમ ભવામી સહિતમ નમામી હે ભગવાન ભોળાનાથ સુંદર રૂપાળા હે પ્રભુ હું તમને ભવાની સહિત પ્રણામ કરું છું હે નાથ મારી ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો બોલો ભગવાન શક્તિપતિની છે પ્રદોષના સ્વામીની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ